હળવદ વાડી વિસ્તારના ખેડૂતો કેબલ ચોરીની ફરિયાદો લખાવી થાક્યા પણ ચોર ન મળ્યા. Story report by Parth Velani, Halvad.
ચાલો મિત્રો, મારું નામ કણઝરિયા રસિકભાઈ ચતુરભાઈ છે. તો કાલે રાત્રે મારી વાડીમાં ચોરી થઈ છે, તેમાં કેબલ કાપી ગયા છે. તો કાલે રાત્રે નવ વાગ્યા લગીને અમે લોકો વાડીએ હતા. તો આ અમારો દેખો, જોઈ લો અમારો બોર બોર પાસેથી તે ઠેઠ અંદાજિત સો ફૂટ જેવો આપણો કેબલ ચોરાઈ ગયેલો છે. કોઈ અજાણ્યા શખ્સો વાડીમાં ગરી અને કેબલની ચોરી કરી ગયેલ છે. અંદાજિત કેબલ સો ફૂટ લગીનનો હતો. અને આવા લોકોથી મિત્રો ધ્યાન રાખજો અને દૂર રહેજો. અને ખાસ ચેતવણી કે આવા કાર્ય કરતા હોય તે લોકોથી ને કાળજીપૂર્વક ધ્યાનમાં લેજો. અને મિત્રો, ખેડૂત મિત્રો, મારી વાડીએ ચોરી થઈ છે તો તમે પણ આજુબાજુના એરિયામાં કોઈ વ્યક્તિ તમને ધ્યાનમાં આવે તો તમે લોકો પણ ખાસ ધ્યાન રાખજો.
પોલીસ સ્ટેશનનો સંપર્ક કરજો.
અને આપણે
Police station.
અને આ આપણો એરિયો મિત્રો નંદનવન અને કહેવાય કે જૂનો ઈસનપુરનો માર્ગ ખારીમાં, અને આપણી વાડીની બાજુમાં તલાવડી આવેલી છે, તલાવડીવાળો રસ્તો. અને તમે પણ મિત્રો પોલીસ સ્ટેશન કોઈ પણ આવું વસ્તુ બને તો કાળજીપૂર્વક ધ્યાન લઈ ધ્યાનમાં લેજો. અત્યારે હું પણ અરજી દેવા પોલીસ સ્ટેશન જઈ રહ્યો છું. અને આવો મિત્રો, ક્યાં લગીન મારો કેબલ ચોરાયેલો છે હું તમને દેખાડું. જોઈ લો મિત્રો, અહીંથી કેબલ દાટેલો હતો, પોતે હાથેથી ખેંચીને કાઢી નાખેલ છે. અને આવી વસ્તુ આ આના એરિયાની અંદરમાં છ મહિના પહેલાં અને એક બે ત્રણ દિવસ પહેલાં કોઈક અજાણ્યા શખ્સો આવીને અમારી બાજુની વાડીની અંદરમાં એક આપણે બેટરી ચોરી ગયેલા છે અને ઝાટકાની ડીશ તપેલી સાથે કોઈ સેન્ટિંગના હરિયા હરિયા પંદર કિલો જેવું લોખંડનું વજન તે લોકો ચોરી ગયેલ છે અને પાણીની મોટર લઈ ગયેલા છે. તે ભાઈનું નામ છે સુંદરભાઈ ખીમાભાઈ છે. તેમની વાડીએ પણ આવી બે ત્રણ દિવસ પહેલાં ચોરી થઈ ગયેલી છે. અને મિત્રો, આપણી વાડીએ પણ આવી ચોરી થઈ ગયેલી છે. તો મિત્રો, આવો તમને આપણે જો અહીંથી આ લોકોએ કેબલને કોઈ એવા તીક્ષ્ણ હથિયારથી કટિંગ કરી નાખેલ છે. તો મિત્રો, તમે પણ કાળજીપૂર્વક ધ્યાન લેજો અને કોઈ પણ મિત્રોને જાણ થાય તો પોલીસ સ્ટેશનમાં જાણ કરી દેવા નમ્ર વિનંતી.